મુન્દ્રાથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓની ઘેટા બકરા જેવી હાલત. જે રીતે ઘેટા બકરાને ભરવામાં આવે છે તે જ રીતે એસટી બસમાં વિદ્યાર્થીઓને ભરવામાં આવે છે. મુન્દ્રા વિસ્તારમાંથી લગભગ 180થી 200 જેટલા વિદ્યાર્થીઓ લગભગ રોજ અભ્યાસ માટે અપડાઉન કરતા હોય છે અને બસ ન હોવાના કારણે તેમને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆત કર્યા છતાં બસ શરૂ કરવામાં નથી આવતી. જ્યારે રજૂઆત કરીએ ત્યારે 2-3 દિવસ બસ આવે અને પછી બસ બંધ કરી દેવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી આજરોજ કચ્છ જિલ્લા NSUI પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા દ્વારા તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી કચ્છ યુનિવર્સિટીની આગળ બસ ઊભી રાખી દેવામાં આવી અને વિરોધ કરવામાં આવ્યો. ત્યારે એસટી બસના લેડીઝ કંડક્ટર દ્વારા ખોટી રીતે દાદાગીરી કરવામાં આવી. વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું, શું તમે અમારા માટે ભણવા આવો છો? તમારા બાપની બસ છે? તમારા લીધે અમને મોડું થાય છે, હું પોલીસને બોલાવીશ. પોલીસ દ્વારા NSUIના પ્રમુખની અટકાયત કરવામાં આવી અને ત્યારબાદ બસને રવાના કરવામાં આવી અને ત્યારબાદ બસને રવાના કરવામાં આવી હતી. ઋષિરાજસિંહ દ્વારા ભુજના ડેપો મેનેજરશ્રીને ફોનના માધ્યમથી વાતચીત કરતા તેમણે જણાવ્યું, હું તો નવો છું, મને માત્ર 2 દિવસ થયા છે, મને કોઈ વાતની ખબર નથી. સંઘર્ષ બાદ મેનેજરશ્રી દ્વારા બસ શરૂ કરવાની ખાતરી આપવામાં આવી, પરંતુ જો 2 દિવસમાં બસ શરૂ કરવામાં નહીં આવે તો ડેપો મેનેજરશ્રીની ઓફિસનો ઘેરાવ કરી ઓફિસમાં ધરણા નાખવાની ચીમકી ઋષિરાજસિંહ જાડેજા દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. મુન્દ્રાથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને ખૂબ જ પરેશાની હોવાને કારણે વારંવાર એસટી તંત્રને રજૂઆત કરી છે, વારંવાર આંદોલન કર્યા છે, તે છતાં એસટી તંત્રના પેટનું પાણી નથી હલતું. લગભગ મુન્દ્રાથી ભુજ માટે અભ્યાસ કરવા માટે દરરોજ 200ની આજુબાજુ વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હોય છે અને બપોરના ભાગમાં તે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. માત્ર એક જ બસ હોવાને કારણે વિદ્યાર્થીઓ 12 વાગ્યાના કોલેજથી છૂટી જાય છે, પરંતુ તેઓ ઘરે 4થી 5 વાગે તે લોકો ઘરે પહોંચતા હોય છે અને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આજ રોજ કચ્છ જિલ્લા NSUI દ્વારા કચ્છ યુનિવર્સિટી ખાતે બસ ઊભી રખાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે એસટી તંત્રના અમુક કંડક્ટર, ડ્રાઈવર દ્વારા ખોટી રીતે દાદાગીરી કરવામાં આવી. વિદ્યાર્થીઓને અનાપ શનાપ કહેવામાં આવ્યું કે તમારા બાપની બસ છે, તમારા લીધે અમને મોડું થાય છે, અમારા માટે તમે ભણવા આવો છો, એવો આ શબ્દ ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. ત્યારબાદ જ્યારે મુન્દ્રા ભુજ ડેપો મેનેજરશ્રીને વાત કરવામાં આવી ત્યારે ડેપો મેનેજરશ્રીએ જણાવ્યું કે મને કાંઈ ખબર નથી, હું નવો આવ્યો છું, માત્ર 2 દિવસ મને થયા છે, એમ કરીને તેમને હાથ ઊંચા કરી લીધા. ત્યારબાદ લગભગ દોઢેક કલાકના સંઘર્ષ બાદ તેમણે જણાવ્યું કે તાત્કાલિક ધોરણે અમે બસ શરૂ કરશું તેવી ખાતરી આપી, પરંતુ જો 2 દિવસની અંદર બસ શરૂ કરવામાં નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઘેટા બકરાની જેવી હાલત મુન્દ્રાના વિદ્યાર્થીઓની થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકતા હશો કે એસટી બસનો ડ્રાઈવર વિદ્યાર્થીઓને ધક્કા મારી અને બસનો દરવાજો બંધ કરે છે. એટલે આ ઘેટા બકરાને જેવી રીતે ભરતા હોય તેવી રીતે વિદ્યાર્થીઓને ભરવામાં આવે છે.